નમસ્કાર, પ્રણામ. ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે Nurture with Nature ચેનલમાં. ઘણી વ્યક્તિઓ એવી હોય છે કે એમના ઉપર દુનિયાભરના સંકટ હોય, દુનિયાભરની આફત હોય અને છતાંય સમાજ માટે એવું કામ કરી જાય કે એને વર્ષો સુધી યાદ રાખવા પડે. એ મૃત્યુ પામીને પણ, એમના દેહ વિલય પછી પણ વર્ષો સુધી એ વ્યક્તિને આપણે યાદ રાખવી પડે. આવી ઘણી વ્યક્તિઓ આપણી આસપાસ પણ હોઈ શકે. આવા વ્યક્તિઓના વ્યક્તિ વિશેષ જીવન જ્યારે આપણે જોઈએ ત્યારે એના ઉપરથી પ્રેરણા મળે. આપણા બાળકોને આવા વ્યક્તિ વિશેષનો પરિચય અવશ્ય કરાવવો જોઈએ. આજે એવી એક વ્યક્તિ વિશેષ વિશે વાત કરવી છે. પહેલાં સાંભળો અને પછી સમજીએ કે કોણ હતું અને સમાજ માટે એમણે શું યોગદાન આપ્યું. જેમના 207 જમાઈ, 36 પુત્રવધુઓ, 450થી વધારે પૌત્ર પૌત્રીઓ ને તેથી વિશેષ 1400થી વધુના એ માતા. આશ્ચર્ય થાય છે. આ હતા પાલક માતા, અનાથોના પાલક. અમેરિકામાં એમને ભાષણ આપ્યું ત્યારે સ્ટેન્ડિંગ ઓવેશનમાં સતત 2 મિનિટ હર્ષનાદ સાથે તાળીઓનો ગડગડાટ થયો. રાષ્ટ્રપતિના હસ્તે સર્વોચ્ચ નારી શક્તિ એવોર્ડ એમને પ્રાપ્ત થયો. આ સિવાય ભૂષણ પુરસ્કાર, Mother Teresa Award, Real Ahilyabai Holkar Award, Woman of the Year Award, દત્તક માતા પુરસ્કાર એવોર્ડ, ભારતમાં જ નહીં, છેક હોંગકોંગમાં, હોંગકોંગના રોટરી ક્લબ દ્વારા the one award, આના સિવાય દેશ વિદેશના 750 જેટલા સન્માનો અને પુરસ્કારો જેમને મળી ચૂક્યા છે. એટલું જ નહીં, ચાર જ ચોપડી ભણેલા પણ મુઠ્ઠી ઉચેરું વ્યક્તિત્વ ધરાવતા આ વ્યક્તિને, આ મહિલાને DY Patil Technology and Research દ્વારા ડોક્ટરેટ ઇન લિટરેચરની પદવી આપવામાં આવી. એમના ઉપરથી મરાઠી ભાષામાં 2010માં એક પિક્ચર બન્યું, એક ફિલ્મ બની, મી સિંધુતાઈ સપકાળ. આ પિક્ચરની લિંક આ વિડીયોની પછી મેં આપેલી છે, મરાઠીમાં છે પણ સમજાય એવું છે, જોજો. અને સાથે સાથે એમના જીવન ઉપર હિન્દીમાં એક બુક લખાણી છે આ જ નામે, એ પણ આપી છે, મંગાવજો અને વાંચજો. જે ફિલ્મ બની મી સિંધુતાઈ સપકાળ, આ ફિલ્મને 54માં લંડન ફિલ્મ ફેસ્ટિવલના વર્લ્ડ પ્રીમિયર માટે સિલેક્ટ કરવામાં આવે. સુજ્ઞ મિત્રો, સારા વાચકો હોવાના લીધે આપ સમજી ગયા હશો અને નામ પણ આવી ગયું કે હું કોની વાત કરી રહ્યા છું. હા, આપણે વાત કરી રહ્યા છે સિંધુતાઈ, કે જેને સેકન્ડ ટુ મધર ટેરેસાનું બિરુદ આપેલું. લોકો ગર્વથી કહેતા કે she next to Mother Teresa. એમનું જીવન ખૂબ જ અત્યંત દુષ્કર હતું, પારાવાર મુશ્કેલીઓથી ભરેલું. તું અપશુકન્યાળ છે, અનલકી છો કહીને પહેરેલ કપડે 20 વર્ષની આ યુવતીને સાસરિયાએ કાઢી દીધી. પિયરિયાએ આશરો ન આપ્યો. એની માં કે સમાજને હું શું કહીશ? ન રહ્યું સાસરું, ન રહ્યું પિયર, અને સાથે એક નાનકડી દીકરી રસ્તા ઉપર આવી ગયા. ભૂખથી રડતી આ યુવતી, અને બાળકી જ્યારે ભૂખથી ખૂબ રડે છે ત્યારે એને શાંત કરવા માટે આ ગાય છે. કુદરતે એક મીઠો સરસ મજાનો અવાજ આપેલો અને એક લહકથી સરસ મજાના આર્દ્ર સ્વરે ગાય છે. આજુબાજુના લોકો જેવું ગીત પૂરું થાય છે ત્યારે જુએ છે તો કેટલાય પૈસા પીડા, લોકો એટલે પૈસા આપે છે. પછી કોઈ ભિખારી ભાઈએ એને સૂચન કર્યું કે તમે રેલવેમાં ગાઓ તો આનાથી બે પૈસા વધારે મળે, તમારો અવાજ સારો છે. એટલે રેલવેની અંદર ગાવા લઈ ગયા. રેલવેમાં જાય, ગાય, એટલે એમાંથી જે મળે એમાં ગુજરાન ચલાવે. પણ અહીંયા પણ એમણે તકલીફ ઊભી થઈ. અમુક ભિખારીઓને એમ થયું કે આ તો આપણાથી વધારે કમાઈ લેશે, આપણો ભાગ પડાવી જશે. એટલે એમને પ્રપંચ કરી અને રેલવેમાંથી પણ અમને દૂર કર્યા. ફૂટપાથ ઉપર દીકરીને લઈ સૂતા હતા ત્યાં કોઈ ભિખારીએ એમની છેડતી કરી એટલે દીકરીને લઈને ભાગી જાય. નજીકમાં જોવે છે એક સ્મશાન હોય છે. એમને એમ થાય છે કે આ જગ્યા મારા માટે શ્રેષ્ઠ છે, તો દીકરીને લઈને સ્મશાનમાં પહોંચી જાય અને સ્મશાનમાં જ પોતાનો આશરો બનાવી લે છે. આ સિંધુતાઈ સપકાલ ને લોકો આજે પણ ગર્વથી યાદ કરે છે. મહારાષ્ટ્ર જિલ્લાના વર્ધા, મહારાષ્ટ્રમાં વર્ધા જિલ્લાના એક ગામમાં જન્મેલા સિંધુતાઈ. આપણે જોયું તે બાળપણ ખૂબ જ હાડમારીઓમાંથી ભરેલું હતું. પુત્રી તરીકે જન્મ્યા હતા એટલે અનવોન્ટેડ ચાઇલ્ડ હતા. ચોથા ધોરણમાં ભણતા હતા, 9 જ વર્ષના હતા ત્યારે એમની ઈચ્છા વિરુદ્ધ એમનાથી ખાસી મોટી ઉંમરના વ્યક્તિ સાથે એમનું લગ્ન કરી દેવાય અને જ્યારે એ મૃત્યુ પામે છે એમના પતિ, ત્યારે એને ઘરમાંથી હાંકી કઢાય છે 20 વર્ષની વયે. પણ સિંધુતાઈએ નિર્ધાર કર્યો, પોતાની જાતને કીધું કે આવા મને તકલીફ પડી પણ આવા ઘણા બધા હશે, એવા એક પણ અનાથને હું તકલીફ પડવા નહીં દઉં. પોતાને જે દુઃખ પડ્યું એ બીજાને ન પડવું જોઈએ એવું પોતાના આત્માને એમણે કીધું અને અનાથોની મા બન્યા. ધીરે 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 મોટી સંસ્થા પણ બનાવી. આજે એમના દ્વારા ઉછરેલા કેટલાય ઉચ્ચ હોદ્દા ઉપર છે અને હવે તો ઘણી બધું પ્રયત્નો કરે છે. પદ્મશ્રી એવોર્ડ મેળવેલ સિંધુતાઈ આજે આપણી વચ્ચે નથી, પણ મી સિંધુતાઈ સપકાલ ફિલ્મ ખરેખર જોવા જેવી છે, પ્રેરક છે. મેં ગૂગલમાં સર્ચ કર્યું તો એમાં હિન્દીમાં એમની બાયોપિક બનેલી નથી. ખરેખર તો આવી વ્યક્તિની બાયોપિક ભારતની બધી ભાષામાં બનવી જોઈએ, પણ કોઈનું ધ્યાન નથી ગયું, છતાંય મરાઠીમાં બની. સારું એ છે કે હિન્દીમાં એમના વિશે પુસ્તક લખાણું છે, એનો ઉલ્લેખ, એનો સંદર્ભ હું તમને આ વિડીયો સાથે આપીશ. લાખ લાખ સલામ, નમસ્કાર, હેટ્સ ઓફ હર આવી વ્યક્તિને કે જે પોતે પારાવાર મુશ્કેલીઓમાંથી બહાર આવ્યા અને છતાંય અહીંયા આપણે એમનું સંક્ષિપ્ત જીવન આપ્યું છે. અને દિવ્ય ભાસ્કરનો આભાર કે એની અંદર એક તર્ક બતર્ક નામની કોલમ આવે છે, જે લખે છે શ્રી હરદ્વાર ગૌસ્વામી સર.
એ લેખ મેં જોયો અને પછી થોડું ગૂગલમાં સર્ચ કર્યું અને એમના લેખનો આધાર લીધો. મને એમ થયું કે આ વાત આપણા સુધી પહોંચાડવાની જરૂર છે. કદાચ આપ જાણતા પણ હશો. એ પિક્ચર પણ જોજો, પુસ્તક પણ મંગાવજો. બંનેનો રેફરન્સ હું તમને વિડીયો સાથે આપીશ. ખરેખર અદ્ભુત છે. આવા ઘણા લોકો આપણી આજુબાજુ પણ હોઈ શકે, તો એમને પણ બીજાને કહેવું કે જે બીજાને પ્રેરણા મળે. તકલીફ છે, તકલીફ છે, તકલીફ છે એમ કરી બેસી રહે, હે ને? તો તકલીફ ગમે તેટલી હોય પણ એ મુસીબતને ઓવરકમ કરીને મુસીબતમાંથી બહાર નીકળીને અને સમાજની શ્રેષ્ઠ રીતે સેવા કરવી, આવી વ્યક્તિઓને આપણે યાદ કરીએ છીએ, યાદ કરવા પડે અને યુગો સુધી આ વ્યક્તિ યાદ રહેશે. સિંધુતાઈને સલામ, પ્રણામ. ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોરવર્ડ કરજો. મળીશું ફરીથી કોઈ બીજા વિષય સાથે. ધન્યવાદ, પ્રણામ, જય અરુણાચલ.